સાર્થક વિદ્યા મંદિરમાં બે હજાર પંદરમાં વર્ષની સ્થાપનાથી તુલસી દિવસ તરીકે પચીસ ડિસેમ્બર નાતાલના રોજ તુલસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં તુલસીના રોપાનું વિતરણ કરીએ છીએ. તુલસીનું આયુર્વેદિક મહત્ત્વ સમજે તેમજ એના દ્વારા જ તે પ્રકૃતિ પ્રેમી લોકો વધારે વધારે બહાર આવે એવા પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથે બે હજાર સત્તરથી એક નવો વિચાર પણ એની અંદર ઉમેર્યો કે બે કોઈ વ્યક્તિઓ સ્વાસ્થ્યમાં, સેવામાં કાર્ય કરે છે અને એ લોકોને આપણે તુલસી સન્માનપત્ર આપીએ છીએ. એવા અત્યાર સુધીના ટોટલ સાઠ જેટલા એવા સંસ્થા અથવા વ્યક્તિઓનું આપણે સન્માન કર્યું છે તુલસી દિવસે.
ઓકે, આજે કેટલા તુલસીના રોપા વિતરણ કરવામાં આવ્યા? આ ઉપરાંત તુલસી દિવસ સિવાય બીજા કયા કયા કાર્યક્રમો યોજાયા?
હાજી, હાલમાં ઘણી બધી જગ્યાએ હવે તુલસી દિવસ ઉજવાતો હોવાથી રોપા પૂરતા પ્રમાણમાં મળતા નથી. તેમ છતાંય તે સાર્થક વિદ્યા મંદિર આજે એક હજાર રોપાનું વિતરણ કરેલું છે. અને એ ઉપરાંત દર વખતે આપણે તુલસીની પ્રદર્શની રાખતા હોય છીએ અને અલગ અલગ કન્સેપ્ટ, કોઈકને કોઈક એવા મેસેજ સમાજમાં પાસ થાય કે જે લોકો સુધી પહોંચે. તો આપણા સાર્થક વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓએ આજે એક બિઝનેસ કાર્નિવાલનું આયોજન કર્યું છે તુલસી દિવસના અંતર્ગત જ તે, કે જેમાં એવો બિઝનેસ કે જેમાં બહુ વધારે પડતો નફો કમાવા માટે નહીં, પરંતુ એકદમ સાત્વિક નફો અને પ્લસમાં નવા નવા આઈડિયા કે જે કુદરત ઇકો ફ્રેન્ડલી બિઝનેસ કહી શકાય એ ટાઈપના બધા ધંધા ઉદ્યોગોનું કન્સેપ્ટ અહીંયા રજૂ કરેલો છે.
ખાસ કરીને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંમેલન હતું, કેટલા વિદ્યાર્થીઓ બિઝનેસ
હાજી, આજે એક ત્રીજો કાર્યક્રમ પણ છે જે ભૂતપૂર્વ વિદ્યાર્થીનું સંમેલન છે. વર્ષ બે હજાર પંદર સોળમાં જે વિદ્યાર્થીઓએ એડમિશન લીધેલા હોય અને બે હજાર એકવીસ સુધીમાં જે લોકોએ બારમું ધોરણ પૂરું કરેલું હોય એવા ધોરણ બારના ગણીએ તો પાંચ વર્ષના વિદ્યાર્થીઓ, બે હજાર સત્તરથી બે હજાર એકવીસ પાંચ વર્ષના વિદ્યાર્થીઓનું આજે સંમેલન હતું અને એમાં આજે અંદાજિત ચારસો જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે.
ઓકે, બિઝનેસ કાર્યક્રમમાં કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો, એનાથી એના વિદ્યાર્થીઓમાં શું ફેરફાર?
નવથી બાર ધોરણના અંદાજિત બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ એમાં ભાગ લીધો છે. સૌથી મોટો તો એમનો નેતૃત્વનો ગુણ, પૈસા કેમ કમાવવા, કેમ ખર્ચો થાય છે, કેમ ઓછો ખર્ચમાં પ્રોડક્શન કરવું, પોતાની રીતે સ્પોન્સરશીપ વિદ્યાર્થીઓ ગોતી આવ્યા છે. કોઈપણ પ્રકારનું હેલ્પ છે એ માતા પિતા ન કરે એવી સૂચના હતી કે તમે આટલા રૂપિયા દઈ દીધા ને મેં બિઝનેસ કર્યો, એવું નહીં. છોકરાઓ પોતે આ બિઝનેસનો અર્થ સમજે અને પોતે સંશોધન કરે. અને એમાં આપણે ટોટલ પચીસ જેટલા સ્ટોલ રાખ્યા છે અને વિદ્યાર્થીઓ કાપડનો બિઝનેસ છે, આયુર્વેદિક વસ્તુઓનું વેચાણ છે, ખાણીપીણીમાં પણ એવું બધું સાત્વિક વસ્તુ વાપરેલી છે.
ઓકે, આજે નફો આવે એનો કોઈ બીજો કોઈ ઉપયોગ કે વિદ્યાર્થી?
આ વિદ્યાર્થીઓ જે કંઈ આ બિઝનેસ કરે છે એમાં બધી એવી છૂટી આપેલી છે કે તમે લોકો પહેલાં તમારી રીતે એડજસ્ટ કરો, જો એમાં ઘટશે તો સ્કૂલ મદદ કરશે અને જો વધશે તો વિદ્યાર્થીઓની નફો આપશું, પણ વિદ્યાર્થીઓ એ જ નફાનો ઉપયોગ છે એ કોઈકને કોઈક સારા કામમાં, સેવાકીય કામમાં કરવાનો છે.